ગણેશજી અને લાઈફ મેનેજમેન્ટ. શ્રી ગણેશજી શીખવે છે જીવન જીવવાની નવ મહત્વની રીત. પહેલું છે સમૂહ પરિવાર. બધા દેવતાઓમાં ભગવાન ગણેશજીનું કુટુંબ સામૂહિક છે. જ્યાં પરિવારમાં એકતા હોય ત્યાં ગણપતિ વાસ કરે છે. મતભેદ હોઈ શકે છે, પણ મનભેદ નહીં. બીજું છે સફળતા સાથે સમૃદ્ધિ. ભગવાન ગણેશની બે પત્નીઓ છે, રિદ્ધિ અને સિદ્ધિ. રિદ્ધિ એટલે સમૃદ્ધિ અને સિદ્ધિ એટલે સફળતા. જો તમારી સફળતા આકરી મહેનત અને પ્રામાણિકતા પર આધારિત છે, તો સમૃદ્ધિ નિશ્ચિત છે. બંને એકબીજા પૂરક છે. ભગવાન ગણપતિની બંને પત્નીઓ તે સંકેત છે કે જો તમે સફળતા મેળવવાનો પ્રયાસ કરો છો, તો તેની સાથે સમૃદ્ધિ પણ આવે છે. ત્રીજું છે સંતોષ. માતા સંતોષી ભગવાન ગણપતિના પુત્રી છે. તે એક શક્તિનું સ્વરૂપ છે. સંતોષી માતા એટલે સંતોષ આપનાર. જો પરિવારમાં સુખ શાંતિ હોય તો પરિવારના સભ્યોમાં સંતોષની લાગણી હોવી જરૂરી છે. ચોથું છે અંકુશ. ભગવાન ગણેશનું શસ્ત્ર છે અંકુશ. આ જ અંકુશથી મહાવત હાથીને નિયંત્રિત કરે છે. તેનાથી બચવા માટે હાથી મહાવતના સંકેતોનું પાલન કરે છે. પાંચમું છે ઉંદર અને તર્ક વિતર્ક. ગણેશજીની ઉંદર પર સવારી કરે છે. ઉંદરનું કામ છે કોતરવાનું. જેમ ઉંદર સારા કપડાને ચાવીને ખરાબ કરે છે, તેવી જ રીતે કુતર્ક સારા વિચાર અને શબ્દોને બગાડે છે, જેના પર નિયંત્રણ જરૂરી છે. બાપા ત્યાં જ વાસ કરે છે જ્યાં બુદ્ધિથી તર્ક વિતર્ક થતા હોય છે. છઠ્ઠું છે સ્વાસ્થ્ય આહાર. ગણપતિ દાદાના બંને આહાર સ્વાસ્થ્ય તરફ નિર્દેશ કરે છે. મોદકમાં ડ્રાયફ્રૂટ્સ અને ઘી હોવાથી શરીરને શક્તિ આપે છે. દુર્વા તેને પચાવવાની શક્તિ આપે છે. આયુર્વેદમાં દુર્વાને પેટને સ્વસ્થ રાખવા માટે ગુણકારી માનવામાં આવે છે. સાતમું છે બુદ્ધિના દેવતા. ગણપતિ બુદ્ધિના દેવતા છે. બુદ્ધિ માટે જ્ઞાન જરૂરી છે. જ્યારે ભગવાન શિવે ગણપતિજીનું મસ્તક કાપીને હાથીનું માથું જોડી દીધું, ત્યારે તેમને દેવતાના તરફથી મળેલા વરદાનમાં બુદ્ધિના દેવતા હોવાનું વરદાન મળ્યું હતું. આઠમું છે વિચાર અને વર્તન. બાપા કહે છે, સુંદરતા ચહેરામાં નથી, વિચારો અને વર્તન મનુષ્યને સુંદર બનાવે છે. જ્યાં વિચાર અને વર્તન સુંદર હોય છે ત્યાં ગણેશ ચોક્કસપણે નિવાસ કરે છે. નવમું છે જવાબદારી. ઘણીવાર શક્તિશાળીના પ્રભાવને વશ થઈને મનુષ્ય ફરજો સાથે સમાધાન કરે છે, જવાબદારીઓ ભૂલી જાય છે. જો કોઈ શક્તિ બતાવે છે તો મનુષ્ય શરણાગતિ સ્વીકારે છે. વ્યક્તિએ ક્યારેય પણ પોતાની ફરજો અને જવાબદારીઓથી દૂર ન થવું જોઈએ.
વ્યક્તિ એકલો હોય તો નાના નાના પડકારોથી પણ ડરી જાય છે, પરંતુ જો પરિવાર સાથે હોય તો તેને મોટી સમસ્યાઓનો સામનો કરી શકે છે. બાપ્પા કહે છે, પરિવાર સાથે રહો, એકજૂટ બનીને રહો, તમારા જીવનની ઘણી સમસ્યાઓ જાતે જ ઉકેલાઈ જશે. જ્યાં પરિવારમાં પ્રેમ અને એકતા હોય ત્યાં બાપ્પા હંમેશા હાજર હોય છે. આવા અવનવા વીડિયો જોવા મારી ચેનલ જયેશ સાબલિયા ગુજરાતી સ્ટોરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આભાર, મળીએ નવા વિડીયોમાં.